નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે ભગવાન શ્રી ગણેશને સમર્પિત એવી કાર્તક મહિનાની સંકટ ચતુર્થી વ્રત વિશે વાત કરવાના છીએ આ વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળીશું તથા જે કોઈ આ વ્રત કરે છે તે વ્રતનું શું ફળ મેળવે છે તેને જીવનમાં શું લાભ થાય છે તેના વિશે જાણવાના છીએ વાત કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને ભવિષ્યમાં પણ આવનાર અવનવા વિડીયો આપને મળતા રહે તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ પરંતુ એ પહેલા સંકટ ચતુર્થી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી ગણેશ અવશ્ય લખજો વક્રતુંડ મહાકામ પ્રભ નિર્વિઘ્ન કુર મે દેવ સર્વ કાર્ય સુસર્વદા મિત્રો ભગવાન શ્રી ગણેશને દરેક મહિનામાં આવતી બંને ચતુર્થી ની તિથિ અતિ પ્રિય છે અને તેમને સમર્પિત છે અને આ પવિત્ર ચતુર્થીની તિથિ ઉપર ભગવાન શ્રી ગણેશની ઉપાસના પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેનો આપણા ધર્મમાં ખૂબ જ મહિમા બતાવેલો છે ભગવાન શ્રી ગણેશને વિઘ્નહરતા અને સંકટ હરતા ગણવામાં આવ્યા છે કેમ કે તેમની પૂજા અર્ચના કરવાથી આપણા જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને સંકટ પણ દૂર થાય છે અને સાથે જ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી રિદ્ધિ સિદ્ધિ પણ આપણા ઘરમાં વાસ કરે છે જેથી આપણા ઘરમાં પૂજન અને આ સંકટ ચોથ નું વ્રત કરવાથી આપણને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે કેમ કે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવ્યા છે એટલે વિદ્યાર્થીઓએ પણ

કોઈ બાધા હોય તેને દૂર કરવા માટે પણ આ સંકટ ચતુર્થી નું વ્રત કરી શકાય છે અને જો સાચા મનથી ભાવથી આ વ્રત કર્યું હશે તો વ્રતના પુણ્ય ફળના પ્રભાવથી આપણી તે મનોકામના પૂર્ણ પણ થાય છે કેવાય છે કે આ સંકટ ચોથ નું વ્રત આખો દિવસ નિર્જળા કરવાનું હોય છે એક દિવસનું આ વ્રત હોય છે સવારે સૂર્યદય થી લઈને સાંજે ચંદ્ર દર્શન સુધીનું આ વ્રત કરવામાં આવે છે કે જેમાં નિર્જળા વ્રત થાય છે જો નિર્જળા વ્રત ન થાય તો જળ ગ્રહણ કરીને પાણી પીને પણ વ્રત કરી શકાય અથવા તો ચા દૂધ કોફી લઈ શકાય છે જો એ રીતે પણ ન થાય તો ફળાહાર કરવું અને ફળાહાર ઉપર પણ ન થાય તો ફરાત કરી શકાય છે પરંતુ ચંદ્ર દર્શન થાય નહીં આ અનાજ ગ્રહણ કરવામાં આવતું નથી કે જેનું ખાસ ધ્યાન રાખવું ચંદ્ર દર્શન થઈ જાય એ પછી જ અનાજ ગ્રહણ કરીને એકટાણું કરવામાં આવે છે આજના દિવસે જે કોઈ વ્રત કરે છે અથવા તો કોઈ કારણોસર વ્રત નથી કરી શકતા દરેક લોકો ભગવાનનું પૂજન કરી શકે છે કે જેમાં આજે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાનું ગંગાજળથી સ્નાન કરાવવાનું શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું એ પછી ભગવાનને કંકુ ચોખા અગરબત્તી અને તાજા ફૂલોથી ભગવાનનું પૂજન કરવાનું એ પછી ખાસ કરીને આજે ભગવાનને એકવીસ દુર્વા અર્પણ કરવામાં આવે છે કે જેને ઘણી જગ્યાએ ધરો પણ કહે છે ધોખડ પણ કહેતા હોય છે કે જે ભગવાનને અતિ પ્રિય છે આ સિવાય ભગવાનને લાલ રંગનું ફૂલ પણ ચડાવવામાં આવે છે જો આપણે ભગવાનને પ્રસાદમાં આજે મોદક ધરાવીએ છીએ લાડુ ધરાવીએ છીએ કે જે આપણા હાથે બનાવેલા હોય તે ભગવાનને અતિ પ્રિય છે અને જો આપણે હાથે ન બનાવીએ તો બહારથી લઈને પણ ભગવાનને ધરાવી શકાય અથવા કોઈ પણ મીઠાઈ છે મીઠું દૂધ છે ખીર છે તે પણ ભગવાનને ધરાવી શકાય છે અને એ પણ ન ધરાવી શકીએ તો ભગવાનને ગોળનો પ્રસાદ પણ જો ભાવથી ધરાવીએ છીએ તો ભગવાન તેનો પણ સ્વીકાર કરે છે આમ જોવા જઈએ તો ચોથનો દિવસ ભારે છે એટલા માટે આજે કોઈ પણ સાંસારિક કે શુભ કે માંગલિક કાર્ય થઈ ન શકે આજના દિવસે ધાર્મિક કાર્ય કરવાનું વિધાન છે અને એટલા માટે આજના દિવસે જો આપણે ભગવાન શ્રી ગણેશનું પૂજન અર્ચન કરીએ પાઠ મંત્ર જાપ કરીએ આપણને અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે આજે ભગવાનની ઉપાસના કરવા માટે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્ર નો જાપ કરવામાં આવે છે એ સિવાય ભગવાનના અનેક મંત્રો છે તેનો પણ આપ આપની અનુકૂળતા અનુસાર જાપ કરી શકો છો એ પછી ભગવાનની સ્તુતિ કરી શકાય ગણેશ ચાલીસાનો પાઠ છે ગણેશ બાર નામ સંકટનાસન સ્ત્રોત્ર ગણેશ અથર્વશીષનો પાઠ ગણેશ કવચનો પાઠ ગણેશ એકસો આઠ નામાવલી શ્રી ગણેશ સહસ્ત્રનામાવલી આવી રીતે ભગવાનના અનેક પાઠ છે કે જે આપણે આજના દિવસે કરીએ તો અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે તો આવો અત્યારે આપણે ભગવાનના બાર નામ સાંભળીએ બાર નામનો પાઠ કરીએ કે જેથી કરીને આપને દિવસમાં જો બીજા કોઈ પાઠ કરવાનો સમય ન મળે તો પણ ચાલે સુમુખ એકદંત કપિલ ગજકર્ણક લંબોદર વિકટ વિઘ્નનાશ વિનાયક ધુમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન

એટલે આ ઉપરથી કહી શકીએ કે મહિનામાં આવતી બે વખત ચોથની તિથિ એ આપણા માટે શુભ અને અને મંગળકારી છે મનોકામના પૂર્ણ કરનારી છે એટલે કે વદ પક્ષની ચતુર્થી સંકટ ચતુર્થી અને સુદ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી કે જે બંને ચોથનું પોતાની જગ્યાએ અલગ અલગ મહત્વ ધરાવે છે તો હવે આજે રાત્રે ચંદ્ર દર્શનનો સમય જાણી લઈએ કે જે સમયે ચંદ્ર દર્શન કરીને આપણે વ્રતને પૂર્ણ કરી શકીએ અને વ્રતનું એકટાણું કરી શકીએ તો કહેવાય છે કે ચંદ્ર દર્શનનો સમય ગામ શહેર અને રાજ્ય પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે કે જેમાંથી આપણે ગુજરાતમાં ચંદ્ર દર્શનના સમય વિશે વાત કરીએ તો સાડા આઠ વાગ્યાથી લઈને પોણા નવ વાગ્યા સુધીનો છે આ પછી અથવા તો આ પહેલા આપણે આપણા ઘરેથી ચંદ્ર દર્શન થઈ શકે છે તો ચંદ્ર દર્શન કરવાના ત્યારે મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવાની આજે થયેલી વ્રતમાં ભૂલચૂકની માફી માંગવાની અને ચંદ્રદેવને જ્યારે આપણે અર્ધી આપીએ છીએ ત્યારે તે લોટામાં કાચું દૂધ ઉમેરવાનું પાણી ઉમેરવાનું બે ત્રણ દુર્વા ઉમેરવાના એક ફૂલ રાખવાનું કંકુ છાંટવાનો અને પછી ભગવાનને અર્ધ્ય આપવામાં આવે છે અને ત્યારે ઓમ સોમ સોમાય નમઃ એ ચંદ્રદેવ ના મંત્ર નો જાપ કરવામાં આવે છે એ પછી ઘરે આવીને વડીલોના આશીર્વાદ લેવાના જો કોઈ સૌભાગ્યવતી સ્ત્રી વ્રત કરે છે તો પોતાના પતિ દેવના આશીર્વાદ લેવાના અને પછી સૌવે સાથે બેસીને એકટાણું કરવાનું ભોજન કરવાનું કે જેમાં આપણે જો મીઠા વગરનું ભોજન લઈએ છીએ તો વધુ ઉત્તમ છે એટલે આ રીતે ભાવપૂર્વક આ સંકટ ચોથનું વ્રત આપણે ત્યાં કરવામાં આવે છે તો હવે આપણે આ સંકટ ચોથની વ્રત કથા સાંભળીએ કે જેના ઉપરથી આપણને આ વ્રતનું વિશેષ મહત્વ સમજાય આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેની આપણને વધુ જાણકારી મળે અને વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગે તો હવે આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ સંકટચોતની કથા સાંભળજો મનમાં ને મનમાં ભગવાન શ્રી ગણેશના નામનું સ્મરણ કરજો તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજુ દેવોને પરાધી તેને દેવતાઓને પરાધીન કરતા દેવતાઓ દસે દિશાઓમાં નાશભાગ શરૂ કરી અને છેવટે તેઓ બધા એકઠા થઈને ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુ ની શરણાગત માં આવ્યા તેમણે ભગવાન શ્રી કૃષ્ણને બધી વિગત કહી અને આ સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે સમુદ્રી દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઉચ્છંખલ અને બળસાળી બની ગયા છે અને વૃત્રાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા તેને મારી ન શકે એવું વરદાન મેળવ્યું છે આથી તમે અગત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો આથી મુનિ અગત્ય સમુદ્રને પી જશે ત્યારે બધા દેતીઓ પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે અને ત્યાર પછી તમે બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગત્ય મુનિ પાસે જઈને આપણી વિપત્તિ જણાવીએ બધા ત્યાંથી નીકળીને અગત્ય મુનિના આશ્રમે ગયા અને ત્યાં જઈને અગત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા

હું કેવી રીતે પી શકીશ તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી સંકટ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું અને ત્રણ માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશ પ્રસન્ન થયા અને આ વ્રતના પ્રભાવથી મુનિ અગત્યે સમુદ્રનું પાન કરી તેને સુકવી નાખ્યો અને આજ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાત કવચ આદિ બધા દૈત્યોને પરાજિત કર્યા હતા એટલે આ રીતે કાર્તક મહિનાની સંકટ ચતુર્થીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી અને આ વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રત કરવાથી શું લાભ મળે છે શું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તેની વિશે પણ આપણે જાણ્યું તો બોલ્યે શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય

સમસ્યામાંથી બહાર આવવાની સમજ આપે અને હંમેશા હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે સંકટ ચતુર્થી નો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર